બનાસકાંઠા સરહદી વિસ્તારમાં વરસાદે વિનાશ વેર્યો. 7 દિવસ થવા છતાં ગામડાઓમાં પરિસ્થિતિ એની એ જ જોવા મળી રહી છે. અહીં તંત્રએ કોઈ ગામ લોકોની મુલાકાત લીધી નથી. ત્યારે ભાભરના છેવાડા વિસ્તારમાં આવેલ ઇન્દરવા ગામના લોકો, ખેડૂતોના હાલ બેહાલ થયા. તેઓ કઈ રીતે રહે છે? પાછોતરા વરસાદે ખેતરો બેટમાં ફેરવાયા તો ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતો અને ભાગિયા તરીકે મજૂરી કરતા લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પશુઓ સાથે રોડ પર રહેવા મજબૂર બન્યા. ઘરોમાં પાણી ભરાઈ જતા ઘર વખરીને નુકસાન થયું તો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. વરસાદે 7 દિવસના વિરામ બાદ કોઈ નેતા કે તંત્રના વિસ્તારમાં ફરક્યું પણ નથી. લોકોની પરિસ્થિતિ શું છે તે જાણવાની ફુરસદ નથી. ત્યારે સુઈગામ, વાવ, થરાદમાં નેતાઓ, તંત્ર લોકોની વહારે પહોંચીને પૂર અસરગ્રસ્તની મદદ કરી રહ્યું છે તે સારી બાબત છે. ભાભર તાલુકાના લોકો પૂર અસરગ્રસ્ત થયા તેની વહારે કોણ આવશે કે પછી રામ ભરોસે છોડી દીધા છે? ચૂંટણી સમય મોટા મોટા વાયદા કરવામાં આવે છે, અમે સુખ દુઃખમાં તમારી સાથે છીએ. ક્યાં ગયા આ નેતાઓ?
ઠાકોર માનસુંગજી મોહનજી, ગામ ઇન્દરવા જૂના, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અમારે અત્યારે હાલમાં તકલીફ છે ને કોઈ બાકી જ નથી. ખેતરોમાં પાણી ભર્યા, જારીઓ બળી, ઈંડા, કપાસ કશું પણ રહ્યું નથી. ઘરામાં પણ પાણી વળ્યા, ઘરામાં પાણી ખાલી, ત્યાં ખેતરમાં પાણી, રોડ ઉપર માલ લઈને બેઠા અત્યારે હાલના. કોઈ સરકાર પૂછતું નથી તમને મને કે એની તપાસ કરી આવો. હાલમાં સોય ગામ ફરાઈ રહ્યા વાવ, અહીં પણ કોઈ લમણો વાલ્યો નથી, હજી કોઈ તપાસ કરવા આવતું નથી. અમને વળતર લાવી એ અમારી માગણી.
બોલો.
ઓકે.
મારું નામ શાંતિભાઈ ઠાકોર, ઇન્દરવા જૂનાજી, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અમે પણ અહીંયા રોડ ઉપર જ અત્યારે રહીએ છીએ, માલ બધું લઈ, અને કોઈ હજી સ્વરૂપજી ફરેહરા સોયગમ છે, વાવ છે, પણ અહીં હજી સર્વે કરવા આવ્યા નથી. આખું મંત્રીમંડળ છે એ વાવ અને સોયગમની અંદર છે. ભાભર તાલુકાની અંદર હજી કોઈ આવ્યા નથી. એ પણ ચેક કરવા આવે તો સારું, એટલે કે પાક અને ધોરણ બધું નિષ્ફળ જ છે અત્યારે તો. અનાજ પણ ઘરમાં હતા એ બગડી જશે હાલની અંદર તો. અમુક અમુક ઘણી જગ્યાએ બગડી જશે અને પાકનો પણ વધારે નુકસાન છે અત્યારે.
તમે સરકાર કરીને શું માગણી કરી રહ્યા છો?
સરકારી પાસે માગણી એ છે કે અમારું વળતર પૂરેપૂરું આપે એમ. આ બાજરી અમુક વાવલ હતી એ જતી રહી છે. અયડાનું વાવેતર વધારે તો કપાસનું હતું એ પણ બધું નિષ્ફળ ગયું છે. એનું વળતર અમને આપે.
મારું નામ વિક્રમભાઈ છે, કનવાડના છે, ભાજિયા જમીન ઇન્દરવાની છે. પાણી આવી ગયું છે, ભાજિયા તરીકે કામ કરા. 7 તારીખની ભેંસો ભેંસો લઈને બારી આવી ગયા હતા. આના જ્યાંથી કપાસ, એરંડા બધું નિષ્ફળ જ ગયું છે. કોઈ અધિકારી હજુ સુધી કોઈ અહીં આંટો મારવા આવ્યા નથી.